બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ચીભડા ડાઉવા જૂથ ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર પ્રવીણભાઈ અમૃતભાઈ મકવાણાએ હનુમાનજી મંદિરે દર્શન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ડાઉવા ગામે હનુમાનજી મંદિરના તમામ સમાજના ગામ લોકો મળી ઉમેદવારને જીતાડવા માટે ખાતરી આપી હતી. દિયોદર તાલુકાના ચીભડા અને ડાઉવા જૂથ ગ્રામ પંચાયતમાં મતદાતાઓને રીઝવવા પોતાના નિશાન ઇસ્ત્રી પર મતદાન કરવા માટે અપીલ કરી હતી. ચીભડા અને ડાઉવા ગામ લોકોના પાયાના પ્રશ્નો વીજળી, પાણી, સફાઈ, રોડ રસ્તા તેમજ સરકારની અનેક યોજનાઓનો લાભ મળે અને ગામનો વિકાસ થાય તેવા કામો કરવા માટે પ્રવીણભાઈ અમરતભાઈ મકવાણાએ ખાતરી પણ આપી હતી.
અ, ગ્રુપ ગ્રામ પંચાયત ડાઉવા જીબડાના અ, સરપંચના ઉમેદવાર અને મારું નિશાન છે ઇસ્ત્રી. અને હું અ, ગામના તમામ લોકો જેવા કે દેસાઈ, ઠાકોર, અ, અઢારે વર્ણને સાથે લઈ અને અઢારે વર્ણને સાથ સપોર્ટથી મને ગામની અંદર એક યુવા ઉમેદવાર તરીકે ઊભો કરવામાં આવેલો છે. તો હું ગામના તમામ અ, ઉમેદવાર ઓલા જે ગ- ગામના તમામ લોકોને અ, વિનંતી કરું છું કે મને અ, પોતાનો કિંમતી અને પવિત્ર વોટ આપી અપાઈને વિજય બનાવશો. અને હું આવનાર સમયની અંદર જો અ, જીતીને આવીશ તો ગામના જે નાનામાં નાના પ્રશ્નો અને જે પાણીની સમસ્યાઓ છે, જે સ્કૂલને લગતા સમસ્યાઓ છે, એ તમામે તમામ જે નાના વર્ગની અંદર આવેલી સમસ્યાઓ છે, નાના વર્ગ અને મધ્યમ વર્ગની અંદર જે પણ સમસ્યાઓ છે, જેવા કે પાણીની સમસ્યાઓ છે, મકાનોની સમસ્યાઓ છે, જે પશુપાલનને લગતા લાભો છે, એ તમામે તમામ હું સોલ્યુશન કરવાનો સો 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 ટકા પ્રયત્ન કરીશ. અને જો યુવા જોશ અને યુવા સોચ, જો દેશની અંદર જો યુવા આવશે તો ગામની અંદર પરિવર્તન આવશે.
બસ અમે તન મન ધનથી ઉમેદવાર ભેળા થા અને ભેળા રહીશું.
જીતાડવા માટે પૂરેપૂરો પ્રયત્ન.
પૂરેપૂરો પ્રયત્ન કરશે.
શું વિકાસના કામ કરાવશો?
હવે એને જે પંચાયત હાલશે ને એને અમે જોડે રહી અને વિકાસના કામો પૂરો પાડશે.
અમારા ગામ તરફથી અમૃતભાઈએ ફોર્મ ભર્યું. અમૃતભાઈ પંચાયતના જે તમામ ગામની આ ગામ આખું સમરસ થઈ અને અમે આખું ગામ તન મન ધનથી અમૃતભાઈને સાથ સહકાર આલા અને એ પ્રમાણે રહી અને ગમે તે કોમ બાકી છે, ગામમાં વસ્તી રહેતી નથી. પાઇપલાઇનનું છે, બીજું છે, ખેતરમાં કોઈ પાઇપો કરવાની છે, રોડ અમુક ઇન્દિરાવાસના, સરદારવાસના મકાન જે ધારો ને એ થઈ જાય છે ને અમુકના જે અમે ગરીબ ગરબાના બાકી છે એની યાદી બનાવીને એ કરવાનું છે. એ કોમ એને બધું જે ગોમ કે એ પ્રમાણે પાંચ જણાને ભેગા લઈને એને પાર પાડવાનું અને અમે ગોમ સંબંધ થઈને એને સાથ સહકાર રાખીને જીતાડશું.
તેમણે ઉમેદવારી પત્રક નોંધાવેલું છે અને તે વ્યક્તિની ગામની અંદર ખૂબ સારી ચાહના છે. આપ સર્વને તમામ ડાઉવા અને ચીભડા ગ્રુપ ગ્રામ પંચાયતને મારી નમ્ર વિનંતી છે કે તે બહુ સારા એક વ્યક્તિ છે, તેમને આપ આપનું કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો તેવી આપ સર્વ જોડે આશા રાખું છું.
આજની મિટિંગ વચ્ચે અમારા ઉમેદવાર પ્રવીણભાઈ અમરતભાઈ મકવાણા, એમણે ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. સૌએ ગામે સાથ સહકાર આપ્યો છે, એમણે ઉમેદવારી નોંધાવી છે અને મારી મંડળી ઉપર જે ગ્રાહકો આવશે એમને હું ભલામણ કરીશ. મારે જ્યાં દૂધ ભરાવા આવતા છે એ ગ્રાહકોને હું ભલામણ કરીશ કે આપણા ગામનો ઉમેદવાર છે.
કેટલું વોટિંગ છે ડાઉવાનું?
અને હાર જીત અમારા હાથમાં છે.
સાતસો ઓગણએંસી. એના પાસે નવી યાદીમાં મેં જોયું નથી, પણ આગલી યાદીમાં સાતસો ઓગણએંસી છે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.